નમસ્કાર મિત્રો, કહેવાય છે કે જગતના નિયંતા અને પરમાત્મા સર્વવ્યાપક છે, સર્વના પાલક છે, પોષક છે અને રક્ષણહાર પણ છે. તેમની કરુણા આપણી ઉપર બહુ અપાર છે, તો ક્યારેક જીવ માત્રનું અહિત પણ વિચારી ન શકે. છતાં ક્યારેક આવેગમાં આવીને માનવજીવો પરમાત્મા ઉપર પણ દોષના ટોપલા ઠાલવતા હોય છે અને કહે છે કે ભાઈ, હવે તો ધર્મીને જ ધક્કા છે અને પાપીના ઘેર તો લીલા લહેર છે. પણ આ વાત સાચી નથી મિત્રો. ત્યારે ખરેખર આ બાબત શું કહેવા માંગે છે તે આપણે સાંભળીએ મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના shanabhai z.maliwad દ્વારા.
ધર્મ વધે તો ધન વધે, ધન વધે આપણા મનડા વધી જાય, મન વધે પછી માન વધે, એમ બધું વધત વધત જાય. માટે ધર્મ ઘટે એના ધન ઘટે, ધન ઘટે એના મનડા ઘટી જાય, મન ઘટે પછી માન ઘટે, એમ બધું ઘટત ઘટત જાય. ત્યારે આજે આપણે ધર્મની થોડી વાતો કરવી છે. જગતની અંદર એક વાત એમ મૂકવામાં આવે છે કે ધર્મના રસ્તે ચાલનારા વ્યક્તિઓને હંમેશા મુશ્કેલી જ પડે છે અને જે લોકો અધર્મને માર્ગે ચાલે છે એ લીલાલહેર કરે છે. પણ આ વાસ્તવમાં એવું નથી. છેવટે જીત તો ધર્મના માર્ગે ચાલનાર વ્યક્તિઓની જ હોય છે અને ઇતિહાસ એ વાતની ગવાહી પૂરે છે કે ધર્મને માર્ગે ચાલનારા પાંડવો માત્ર 5 જ હતા અને અધર્મને માર્ગે ચાલનારા કૌરવો ભલે 100 હતા, પણ છેવટે પાંડવોનો વિજય થયો અને 100એ 100 કૌરવોમાંથી કોઈ જીવિત રહ્યા ન હતા અને 5 પાંડવોમાંથી કોઈ મૃત થયા ન હતા. ત્યારે ધર્મની સાચી જે વ્યાખ્યા છે એને જો સમજીએ તો તત્વચિંતકોના મતે ધર્મ એને કહેવાય કે જે બંને વ્યક્તિઓ એકબીજા પ્રત્યે જે વ્યવહાર કરે છે એ બંનેના હિતની અંદર હોય અને એ બંનેનો વ્યવહાર જ્યારે ત્રીજી વ્યક્તિ જોવે છે તો એને પણ એના માટે થઈને અહોભાવ ઉપજે, એને જ તત્વચિંતકો ધર્મ તરીકે વ્યાખ્યાયિત કરે છે. દાખલા તરીકે રસ્તા ઉપર જતાં જતાં કોઈ વ્યક્તિ પડી જાય છે તો એક રાહદારી એને ઊભો કરે છે. તો અહીંયા બંને તબક્કે જે વ્યક્તિ પડી છે એને ઊભો કરનાર વ્યક્તિ જ્યારે ઊભો કરે છે તો એને મદદ મળે છે, એટલે એના હિતમાં છે.
જે વ્યક્તિ ઊભો કરે છે એને એવો એક અહેસાસ થાય છે કે મેં કોકને મદદ કરી છે, એટલે એને પણ આત્મસંતોષ થાય છે. અને આ બંનેની વાત જ્યારે એના ઘરના પરિજનો જાણે છે તો બંને પક્ષેથી એ પણ ખુશ થાય છે કે ચાલો એકબીજાને હેલ્પ કરી અને એક સેવાનું કામ કર્યું. તો આ જ ધર્મની બાબત જે છે અને એ ધર્મ એ માનવ જીવનની અંદર હંમેશા રહે. અને એટલા માટે તો કીધું છે કે ધર્મો રક્ષતિ રક્ષિતઃ, કે ધર્મની જે રક્ષા કરે છે તો ધર્મ એની રક્ષા કરે છે. પરંતુ ઘણી વખત આપણે આવેગમાં આવી અને પૂર્ણ વિચાર ન કરવાને કારણે થોડાક ઝડપથી બોલી લઈએ છીએ અને ક્યારેક આપણે એવું બોલતા હોઈએ છીએ કે પરમાત્મા જે છે એ અધર્મને માર્ગે ચાલનારા જે લોકો છે એમને એમ કે હંમેશા લીલા લહેર આપે છે. પણ આ એક હું નાનો દાખલો આપું આના વિશે તો ચોક્કસ એનાથી એ વાત નિશ્ચિત થઈ જશે. ધારો કે આપણા ઘરની અંદર એક વર્ષે મેં મજૂરી કરી અને એક વર્ષે મેં 10 મણ અનાજ પકવી લીધું ખેતરમાંથી. ખાવા માટે માત્ર હું એક જ વ્યક્તિ છું, તો એ 10 મણ અનાજ જે મેં પકવ્યું છે એને હું પીપની અંદર મેં ભરી દીધું છે. પણ એ પીપમાં એવી વ્યવસ્થા છે કે એની અંદર ઉપરથી કાંઈક નાખો તો જ નીચે નીકળે. હવે પીપમાં કેટલું અનાજ રહ્યું છે એ મને ખ્યાલ નથી, પણ દરરોજ હું સવાર થાય એટલે જ્યારે મારે જરૂરિયાત થાય ત્યારે એ પીપમાંથી અનાજ લઉં છું અને એનો ઉપયોગ કરું છું. એટલે બીજા વર્ષે મને એમ લાગ્યું કે મારા પીપમાં અનાજ તો ખૂટ્યું નથી, એટલે બીજા વર્ષે મેં ખેતી કરી નહીં. આજુબાજુના લોકોએ જ્યારે મને જોયું તો એ લોકોને પણ એમ અહેસાસ થવા માંડ્યો કે ભાઈ આ ભાઈ તો કશું કમાણી કરતા નથી, કોઈ કામ કરતા નથી, ધંધો કરતા નથી અને તેમ છતાં એસ આરામથી સાંજે ખાય છે. પણ આમ કરતાં કરતાં 2 વર્ષ જ્યારે થયા ત્યારે એક એવી પરિસ્થિતિ ઊભી થઈ કે મારા પીપનો એક નિયમ હતો કે જેટલું અનાજ મારે નીચેથી જોઈએ એટલું મારે ઉપર કાંઈક નાખવું પડે. હવે મેં કંઈ કામ ધંધો કર્યો નથી, એટલે દરરોજ હું શું કરતો કે એક ટોપલી ભરી અને એની અંદર કાંકરા નાખું અને એ એટલા કાંકરા જેટલું મને અનાજ મળે એ અનાજનો હું ખાવાની અંદર ઉપયોગ કરતો. પણ 2 વર્ષ પછી એક દિવસ એવો આવ્યો કે પછી અનાજની જગ્યાએ પીપના ઢાંકણમાંથી કાંકરા નીકળવાનું ચાલુ થયું અને ત્યારે મને પસ્તાવો થયો. પછી મેં એ અનાજ મેળવવા માટે મેં બહુ પ્રયત્નો કર્યા, પણ પછી મને અનાજ ત્યાંથી મળી શક્યું નહીં. ત્યારે કોઈ સમજદાર વ્યક્તિને મેં પૂછ્યું કે 2 વર્ષ સુધી તો મેં લહેર કરી, પણ હવે મારા પીપની અંદર આજે કાંકરા નીકળે છે, તો હવે મારે અનાજ મેળવવા માટે શું કરવું જોઈએ? ત્યારે મને સમજાવવામાં આવ્યું કે હવે તમારા પીપમાં જેટલા કાંકરા છે એ બધા કાંકરા જ્યાં સુધી પૂરા નહીં થઈ જાય ત્યાં સુધી તમને અનાજ મળશે નહીં. માટે ફરીથી અનાજ નાખવાનું ચાલુ કરો અને જે દિવસે કાંકરાનો થર પૂરો થઈ જશે અને ફરીવાર અનાજનો થર ચાલુ થશે તે દિવસથી તમને ફરી અનાજ મળવાનું ચાલુ થશે.
એટલા માટે સૌ ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે જ્યારે જ્યારે આપણા જીવનની અંદર ક્યારેક કષ્ટ હોય, મુશ્કેલી હોય, તકલીફ હોય, ત્યારે આપણે એમ વિચારીએ છીએ કે ખરેખર પરમાત્મા મને મુશ્કેલી, તકલીફ અથવા કષ્ટ આપી રહ્યા છે, પણ વાસ્તવમાં એવું હોતું નથી. છેવટે તો દરેકે દરેક કર્મ જે છે એ કર્મ હંમેશા આપણા જે પાપ કર્મ જે છે એ પાપ કર્મને કાપી અને ધર્મ જેના જે કર્મો છે, પુણ્યના જે કામો છે એની અંદર સંચય થાય એના માટે થઈને જ પરમાત્મા આ રીતનું આયોજન કરતા હોય છે. એટલા માટે ફરી એકવાર નમ્ર વિનંતી છે. અને છેલ્લી એક વાત એ કહી દઉં કે જ્યારે પણ તમે સુમાર્ગે ચાલતા હોય છે ત્યારે સહેજ પણ કુવાત જ્યારે વિચારીએ છીએ અથવા અધર્મની વાત વિચારવા માત્રથી આપણને ઠેસ લાગે છે, ધક્કો લાગે છે, તો અહીંયા નિશ્ચિત પરમાત્માનો પાડ માનજો. એક વાત નિશ્ચિત કરજો કે પરમાત્મા 100% તમારું ધ્યાન રાખે છે. એટલે એ તમને એમ કહીને વાળે છે કે ભાઈ, આ તારો રસ્તો નથી, એટલા માટે તું આ રસ્તાથી વળી જા, આ તારું કામ નથી, એટલે એ માર્ગે તારે જવું નથી. તો માટે આ રીતે હંમેશા પરમાત્મા પર ભરોસો રાખીએ અને એ આપણા તમામ રીતે પાલન કરતા છે. હરિઓમ.